નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમુલ ડેરીની ચૂંટણીના મુખ્ય અધિકારી આણંદ પ્રાંત કલેક્ટરે તમામ વાંધા અરજીનો નિકાલ લાવી અમુલ ડેરીની ચૂંટણીની અંતિમ મતદાર યાદી પ્રસિદ્ધ કરી છે. દેશની સૌથી મોટી અને વિશ્વ વિખ્યાત અમૂલ બ્રાન્ડથી ખ્યાતિ પ્રાપ્ત અમૂલ ડેરીમાં ચૂંટણીને લઈને ભારે વિવાદ થવા પામ્યો હતો, જેમાં કેટલીક દૂધ મંડળીઓના ચેરમેન ચૂંટણીમાં ઉમેદવારી ન કરી શકે તે માટે ક અને ડ કેટેગરીમાં મૂકતા ભારે વિવાદ સર્જાયો હતો. આ બાબતે વાંધા અરજી લેવામાં આવી હતી, જેનો મોટા ભાગે નિકાલ કરી હવે ચૂંટણી અધિકારી દ્વારા આખરી યાદી બહાર પાડી છે, જેમાં આણંદ, ખેડા, મહીસાગર જિલ્લાના વીસ તાલુકામાં છેલ્લા ઓગણએંસી વર્ષોથી સાત લાખ પશુપાલકો વર્ષ એકસો આઠ કરોડ લીટર અને માસિક ત્રીસ લાખ લીટર દૂધ ઉત્પાદન કરતી અમૂલ ડેરી લોકશાહી પદ્ધતિથી સંચાલન કરતી પશુપાલકોની સંસ્થા છે, જેમાં હવે ગણતરીના દિવસોમાં અમૂલ ડેરીના બાર બ્લોકની બાર બેઠકો માટે ચૂંટણી યોજાવાની છે, ત્યારે તેની આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરાઈ છે. તેમાં હવે સહકારી સંસ્થાની અમૂલમાં થનાર ચૂંટણી ભારે રસાકસી ભરી થવાની સંપૂર્ણ સંભાવના રહેલી છે.
અમૂલ સંઘ દ્વારા કામચલાઉ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી. તેમાં નિયત સમય મર્યાદામાં જે કંઈ પણ વાંધા મળ્યા તેવા કુલ આપણને એકસઠ વાંધા રિસીવ કરવામાં આવ્યા. તે તમામે તમામ વાંધાની સુનાવણી કરી આજે તારીખ બાર ઓગસ્ટના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. આખરી મતદાર યાદીમાં કુલ બાર બ્લોકમાં બારસો ને દસ મતદારો તથા વિભાગ બેમાં કુલ ત્રેવીસ મતદારો સાથે આગામી અમૂલની જે ચૂંટણી છે તેમાં મતદાર થશે મતદાન થશે. ટૂંક સમયમાં અમૂલની ચૂંટણીમાં કઈ તારીખે નોમિનેશન છે, કઈ તારીખે સ્ક્રુટિની છે, કઈ તારીખે મતદાનનો દિવસ છે, તે તમામ વિગતો સાથેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવશે.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.